પાદરા જાસપુર રોડ પર આવેલા મસીહા પાર્ક સોસાયટીમાં સગીરાએ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ પાદરાના જાસપુર રોડ પર આવેલા મસીહા પાર્ક સોસાયટીમાં સગીરાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સગીરાના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા લોકટોળા ઉમટી પડ્યા હતા. પાદરા પોલીસનો કાફલો સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે. જ્યારે સગીરાના પરિવારજનોએ કેટલાક લોકો મકાન પર ઘસી આવી તોડફોડ કરી હોવાને લઈ સગીરાને લાગી આવતા આત્મહત્યા કરી હોવાના આક્ષેપ કર્યા છે અને કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારું નામ સૈયદ અફસાના બાનુ સબીર અલી. ઈ 10 માસી અમે રહું છું. મેં કેસ કરવા આવી તે પેલા એ છોકરાને ખેતરમાં બી ગઈ, પેલા પોલીસ સ્ટેશન માંથી ગાડી લઈને, તો છોકરા ભાગી ગયા હતા નતા. તો એની મમ્મી શું કે છે કે આખું ઘર ચેક કરી લો. તો મેં કીધું
કાલે આખા જેવું હોય કે
કાલે કાલે અમે રોજો ખોલ્યો, અમે બધાએ જ, મારી બે ભાણીઓ આવી હતી, નણંદની છોકરીઓ. તે રોજો ખોલીને મેં આમ બહાર નીકળી તો પેલા છોકરા હસતા. તો મેં કીધું તમે અહીં રોજ રોજ આવો છો, શું કરવા આવો છો? તો પેલી છોકરી જે મારી હે ને, જે બ્લેકમેલ કરે, એ લગ્નનું બધું પટ્ટીને લેવા ગઈ હતી ગાડી લઈને, મારી બર્ગમેન એ લઈને આવી. તો મેં બહાર બેઠી હતી તો મને પેલો ગાર બોલ્યો. તો મેં કીધું ગાર બોલો છે માં લગાની, તારી માં નહીં, એવું મેં કીધું. તો મને આવીને બહાર ને બહાર મને વાળ પકડી દેતા હતા. મારી બેબીઓ બધી આવી, બે બે તે મારવા ફરી વળ્યો. તો એ વાયા પછી મેં ઈંટ મારીને તો મારા બેબીને અમે બધા ને તો ગાડી લઈને બે બે ભાઈ ભાગ્યા. તો બેબી કીધું કે આટલું બધું લોહી લવાન કર્યું કે હા આપણે પોલીસ સ્ટેશને જઈએ. તો મેં પોલીસ સ્ટેશને કમ્પ્લેન લખાઈ અને લખાવતા પેલા મારા ઘરવાળાને ફોન કર્યો. ઇન્સ્પેક્ટર પેલા પીએસઆઈ અંદર હતા સાહેબ, એમને આ બધું બતાડ્યું. તો એ સાહેબ કે ચાલો તમારી અરજી લખું.
અને
તે એ અરજી લખાવા જ ગઈ તે પેલા તો તે 25-30 જણા એમાં બેબીનું ફોન આવ્યું.
ઘેર 25-30.
તમે ફોન જ કરતી હતી તો કે ધમ પછાડ્યા કરે. તો આમાં બેબીઓને બધું હાસ નીચેની સાકરને મારવા ગયો ને તો પેલી નાની જે ગભરાઈ ગઈ તો ઉપર જઈને સ્ટાફની બંધ કરી દીધી. તો મારા મોટી બેબીને મન મેં કે નમાજ પડતી હતી, મગરેબની નમાજ પડે છે, તો ખાસી વાર થઈ ને તો ખોલી ના ખખડાયું. તો મારો નાનો બાપો છે ને કે મમ્મી ખોલતી નહીં, આમ કરીને ફોન કર્યું મને મારા નાનાની છોકરી ફીજાએ. તો મેં તોડી નાખો. તે બાયનું બાજુવાળા અમારા છે ને જે મલેક સિકંદરભાઈ, એ બધા આયા ને એમને બાયનું તોડ્યું. તે પેલા તમારી છોકરી લટકેલી સાહેબ.
કોણ કોણ હતા છોકરાઓ જે તમારે ત્યાં?
એ જુનેદ છે, એના કાકા 19-15ની ટોરી છે. એક મહિનાથી હેરાન કરે છે. હું ગારો બોલું છું તો એ સાંભળતા જ નહીં. મેં મારા ઘરવાળાને કીધું, તમારા ઘરવાળા કે વિડીયો કરે, મેં કાકા કેમ તો વિડીયો ઉતારું. પણ કાલે તો ઘરમાં આવીને બેસી ગયા.
મારે એમણે મારી છોકરી મારી ગઈ ફાંસી, તો અમને ફાંસીની સજા આલો, બીજું કશું મારે ન્યાય નહીં જોતું.
મારી છોકરીના જે ઘટના બની છે, આજે ઘેર આવીને મારી ગયા મારા બૈરી છોકરાને, મેં હાજરમાં નતો અને મારી છોકરીએ આપઘાત કર્યો એ બીકથી જેટલા આયેલા એ બધા ના બીકથી ઉપર ચડીને આપઘાત કર્યો. એટલે મેં પોલીસના પાસે એક રિક્વેસ્ટ કરું છું કે મને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
શું નામ તમારું?
શબ્બીર મહેમૂદ અલી સૈયદ.